ગઈકાલે તારીખ 13ના રોજ તળાજાના ભારોલી ગામે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ તિરંગા યાત્રામાં ભારોલી ગામના યુવા સરપંચ શ્રી બલદેવસિંહ અજીતસિંહ ગોહિલ તેમજ ભારોલી પ્રાથમિક શાળાના બાળકો તેમજ શાળાના આચાર્ય શ્રી તેમજ શિક્ષકગણ સાથે તલાટીકમ મંત્રી સહિતના આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે તારીખ 13/8/2025ને બુધવારના રોજ હર ઘર તિરંગા યાત્રામાં શ્રી ભારોલી પ્રાથમિક શાળા અને શ્રી ભારોલી ગ્રામ પંચાયત દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવેલ છે. તેમાં આદરણીય સરપંચ સાહેબ શ્રી બળદેવસિંહ ગોહિલ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી અનિલભાઈ પંડ્યા અને શ્રી ભારોલી પ્રાથમિક શાળા પરિવાર, ગામના યુવાનો, શાળાના વિદ્યાર્થીઓ છે એ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ભારત માતા કી! ઇન્કલાબ, ઇન્કલાબ! શહીદો હર ઘર, હર ઘર.